આ મોબાઈલ અમને કરી હાથ જ હાથે પડે પેલા આખી દુનિયા ને એ પતિ પત્ની રહેતા હતા ને એમાં બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતી નું કામ કરે એમાં બેન એક રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડ નું ઘરમાં પીડ્યું રોજ એમને આડું આવતું હોય છે હું મારો બે ખાઈશું શેક્યા બેઠો બેને રસોઈ બનાવી આપ્યું પાપડ હવે હજુ એ માણસો ખાઈ લેતો તો વાંધો નહીં પણ એને જ વંટોળીયો સડાયો આપણે પાસે હખણા જ ન રહી ક્યાં પાપડ મને ભાંગી દે એની બહુ એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપી કે તું મારી વહુ છું હું એમ તારે કરવું પડે ભાંગ દેશ ગણ ભાંગ ઈ કે હું તમારી વહુ છું એમાં ચા ના પાડી પણ કે તમને ભગવાને હાથ નથી આપ્યા એ કે પાપડ ભાંગી દેવાના છે કે નથી ભાંગી દેવાના હવે તો બાબુ આપડો હોય ને આપડે ન ઓળખતા હોય તો રાગ હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે ઓલે બે ને બજાર આમ શાંતિ દ્વારા કે સાના મને ખાઈ લો હું જે કહું એ કરો ભાંગીને ખાઈ લો એ કે ભાંગી દેવાનો છે એને બહુ કે નથી ભાંગી દેવાનો એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવાનો બાપુ પાપડ નો ભાંગ્યો ઘર ભાંગી ગયું એ રખડે બે ઘર ભાંગી ગયું પાપડ નો ભાંગ્યો હવે કે સમાધાન ને હવે તમારથી પાપડ નો ભાંગે બૈરા રે આવા હુકામ ને સડાવો રિયા રિયા અરે દીકરીઓ બાપુ હું દીકરીના વખાણ નથી કરતો પણ દીકરીઓનું સમર્પણ કેવડું છે એ તો તમે આંખ ઉગાડો તમે બે દી જાવ ને બહાર ગયા તો તમને આમ કીડી ઉસળે હાલો કરે હાલો કરે અને આ દીકરીઓ તમે જોવો તો ખરા પારકા પોતાના કરવાના બાપુ ગામનો ઝાંપો ન જોયો એ દીકરી પાદરી બાપુ હરફ કાચરી ઉતારીને વ્યો જાય એમ દીકરી વહી જાય અને હા ચેવા છે ને ચેવા નહીં તો બાપુ ઘણી જગ્યાએ આપણે જોઈ મારે શું વ્યાખ્યા કરવી હોય એની અમુક અમુક ને તો તમે જોવો ને આપણને એમ થાય કે આ યારો નહીં ઉતર્યો હોય આમને આડો આ ભટકાણા એવી અમુક અમુક દીકરીઓ બિચારીઓ હલવાઈ ગઈ છે ભાઈ આપણે તો ભગવાનને ને અરજ કરી મારા બાપ આ દીકરીઓ હું ગુનો કર્યો કે આવા કપાતરના કેટક મળ્યા છે કેટલું સમર્પણ કેટલી એની બાપુ ભાવના પોતાના મા બાપની ઈજ્જત ને રાખવા માટે ભૂખ્યા રહી અને બાપ ની ઈજ્જત ને જાળવા હાટું બાપુ ગમે અવાસ હોય તો પાલવી લીધા એટલું સમર્પણ હોય અને પછી પાછા બાપુ તમે રૂબાપ કરો તું મારી વહુ સોન આમ સોન સોન ભાઈ બધી ખબર છે તું ઘરવાળો છો આબરૂ આડી આવતી હોય મારા રામનગર કોઈ કોઈ નો માલિક નથી બાપુ સગાડ ને ચંગાવતી કે છે તમે બેસી જાવ ભગવાન થાળી ને ઠેપુ મારીને હાલ તો થયો ને તે બાપુ બેસી જાવ જેમાં આવું કે નથી જવાનું બેસી જાવ રણચંડી કેવી બની છે બાપુ વાણી ની દીકરી વિચાર તો કરો તમારે બાપુ જમવાનું છે ને કે જમવા તમને જમવાડી દેવાના છે પછી ક્યાં વાત છે તો કે બીજો દીકરો થાય એ કે બીજો દીકરાની વ્યવસ્થા થઈ જાય તમે બે ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા મારા પેટ છે મહિના પાઠ આશરો સીધા રામ નો આય કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા હવે તને જેના વિના નહીં દઉં જવા બે મારા બાપ મારા પેટ માં પાંચ મહિના નો ગરબ છે ફાડીને બાવા રાંધી તને ખબર આવું તું ચા ઓળખ આમ કટાર કરી અખિલ બ્રહ્માંડ માલિક ચોંટી ગયો તેથી દીકરી આગળ થઈ હતી ભલા પુરુષ ના પૂગી શકે કહેવાનો મારો મિનિંગ છે સગાર છે ને અહિયાં જલારામ બાપા વીરપુર જલારામ બાપા ને અહિયાં અખિલ પ્રમાણ નો માલિક આવ્યો જોકે આ કોઈ અખોતરો કરતા આપણે તો સાંભળવાની આનંદ કરવાનો છે કોઈ વરી પાછો વેરાગ લાગે ને કોક તૈયારી કરે એવું કઈ કરતા નહીં ઈ જલાની ની જલા બાપાને સાધુ એ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને કોઈ રોટલો કરી દે એવું નથી બાવડું પકડે એવું નથી જો તું દઈ એક તો તારું બૈરું મને આપી દે જલા બાપાને એમ થયું બૈરું આપવામાં આમાં ચા સાંટો પડે ઈ જલા બાપા

અને તેથી આ ભારતની હારી નારી એમ કહેતી હોય ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ એને ફળ આવ્યા એવું લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં કે મારા બાપે તમને હાથ આપ્યો છે અને એ હાથ બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી કે તમે સોંપી દો હાલો અને એ જલા બાપા બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું કે બૈરું જોવે છે ને કે આ કે આલ્યો આમ બાવડું હો અને તેથી સદાધારની ગાદી ઉપર આપા ગીગા હતા

એમ કઈક સમય આવે ને કઈક મારા રામ નું નામ લઈ લ્યો ને એ તમારું મારું બેલેન્સ છે બાકી આ જેટલું દેખાય છે ને બધું છે છે મારી જ નહીં આ અમે અમારા હાટું પાડી છે તમે સાંભળવા બેઠા છો ને એ તમારા હાટું બેઠા છો પણ કાંઈક કરી લીજો માણસ નો અવતાર મળ્યો છે ને મને તો એમ કઈ સ્વર્ગ જેવી દુનિયા છે આમાંથી જો કઈ નહીં થાય ને છેલ્લે રોતા નથી આવડવાનું એટલા જ માટે બાપુ મહાપુરુષો ખૂબ બધી વાણીની વાત કરી છે તમને જેવી મોજ છે હું તમને આનંદ કરાવીશ કારણ કે આટલા જણા બેઠા હોય અમને પૈસા આપતા હોય પછી તમે જાઉં બે બેહો ત્યાં સુધી અમારે મારા મારો પાછો એવો ભાવ નથી ઘણા કલાકારો તમે નક્કી કરવા જાવ તો એમ કે જો આટલા વાગ્યા સુધી રહેશું પછી નહીં રહી એ મારું કામ નથી મને તેમ એમ થાય કે હા હોય અને દોણામાં જાતું હોય તો અમારે આખી રાખ ભલો હોવાનું જ છે આમાં એટલે કરમની ગતિ છે ને બાપુ એ હજી મને તમને ખબર નથી એટલા માટે એક મહાપુરુષ વાણીમાં કે છે રામચંદ્ર જેવા રાજવી ને ઈ પણ વન મા ઈ પણ વન મા રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ મન માન માતા સીતાને કલંક લગાડ્યું સીતા ને તે કલાક લગાડ્યું એ જ રાવણ વન મારોડા ભવિષ્ય જમાડ્યું હોય તે શુભ ને સારા જો ઘડીએ લગન આરે લેવા શુભ ને સારા જો ઘડીએ લગન આરે રે લેવા

ભીમ અર્જુન દેવન કુર્જી પંચમા ધરાીમ અર્જુન નેવન કુર્જી પંચમા ધરા ભવિષ્મા જેમાંડોઈ દે માંડોઈ દે માંડો એકસો આઠ જ્યોત પાઠ છે ખરેખર જબરજસ્ત રામદેવજી બાબુ તમે જે કામ કર્યું ખરેખર દિલથી બપુ સલામ કરું છું એકસો આઠ જ્યોત